ભરૂચ જિલ્લામાં વરસાદ અવિરત વરસી રહ્યો છે. ઓરેન્જ અને રેડ એલર્ટ દરમિયાન વરસેલા મુસળધાર વરસાદે સર્વત્ર પાણી પાણી કરી દીધું હતું. જ્યારે અગાઉ સરદાર સરોવર ડેમમાંથી છોડવામાં આવેલા અંદાજિત ચાર લાખ ક્યુસેક પાણીના કારણે ગોલ્ડન બ્રિજની જળસપાટી સત્યાવીસ ફૂટ નજીક પહોંચી હતી, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાંથી વહીવટી તંત્ર દ્વારા સ્થળાંતરની કાર્યવાહી કરવામાં આવી હતી. જ્યારે ખેતરોમાં પણ પૂરના પાણીએ જમાવટ કરી હતી. આ સાથે ઢાઢર નદીએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને જંબુસર તેમજ આમોદમાં ભારે તારાજી સર્જાઈ હતી. જોકે પૂરની પરિસ્થિતિમાંથી બહાર આવી ગયા બાદ પુનઃ એકવાર મેઘરાજાએ જિલ્લાને ધમરોળી નાખ્યું હતું અને વાલિયા તાલુકામાં અઢાર ઇંચ વરસાદ ખાબકતા ભારે તારાજી સર્જાઈ હતી. ભરૂચ જિલ્લામાં વરસેલા મોસમના કુલ વરસાદ અંગે પૂર નિયંત્રણ કક્ષમાંથી જાણવા મળ્યા મુજબ જંબુસરમાં પાંચસો આડત્રીસ મીમી, આમોદમાં ચારસો ચુમ્માળીસ મીમી, વાગરામાં નવસો ચુમ્માળીસ મીમી, ભરૂચમાં એક હજાર એકસો સત્તાવન મીમી, ઝઘડિયામાં આઠસો નેવું મીમી, અંકલેશ્વરમાં એક હજાર એકસો બાવીસ મીમી, હાંસોટમાં એક હજાર બસો અડતાળીસ મીમી, વાલિયામાં એક હજાર છસો સત્તાવન મીમી અને નેત્રંગમાં એક હજાર પાંચસો સત્યાસી મીમી મળીને મોસમનો કુલ વરસાદ નવ હજાર પાંચસો સિત્યાસી મીમી નોંધાયો હતો. સરદાર સરોવર નર્મદા ડેમમાં બે લાખ પાંસઠ હજાર પાંચસો પાંચ ક્યુસેક પાણીની આવક નોંધાતા ડેમનું લેવલ એકસો ચોત્રીસ પોઈન્ટ એકાવન મીટર નોંધાયું હતું અને ડેમમાંથી નદીમાં બે લાખ વીસ હજાર પાંચસો પંચોતેર ક્યુસેક પાણી છોડવામાં આવતા ભરૂચ ગોલ્ડન બ્રિજની જળસપાટી વીસ ફૂટ પર પહોંચી હતી. મુશળધાર વરસાદ બાદ હાલમાં ભરૂચ જિલ્લામાં વરસાદે વિરામ લીધો હોવાનું પણ જાણવા મળ્યું છે.